મોરબી નજીકના મચ્છુ-૨ ડેમમાંથી મોરબી શહેર, તાલુકા અને માળિયા મિયાણા તાલુકાના લોકોને પીવાનું પાણી આપવામાં આવે છે, પરંતુ આ ડેમના દરવાજા બદલવા માટેની કામગીરી ચાલી રહી છે. તેનું નિરીક્ષણ કરવા માટે આજે મોરબી અને ટંકારાના ધારાસભ્ય તેમજ કલેક્ટર સહિતના અધિકારીઓ પહોંચ્યા હતા. ત્યારે પાણી સપ્લાય માટે જે 17 જેટલી ઇલેક્ટ્રિક મોટર મૂકવામાં આવી છે તેમાંથી માત્ર 10 જ મોટર ચાલુ રાખીને પાણી ઉપાડવામાં આવતું હતું તેવું જોવા મળ્યું હતું. જેથી એક બાજુ ગામમાં પાણી માટે લોકો ફરિયાદ ઉઠી છે, તો બીજી બાજુ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ દ્વારા ડેમમાં પાણી હોવા છતાં પણ પૂરતું પાણી આપવામાં આવતું નથી. જેથી મોરબીના ધારાસભ્ય દ્વારા પાણી પુરવઠા વિભાગના અધિકારીને કલેક્ટરની હાજરીમાં ખખડાવી નાખ્યા હતા અને આવતીકાલ સુધીમાં ડેમ ઉપર મૂકવામાં આવેલ તમામ મોટર ચાલુ કરી પાણીની સપ્લાય વ્યવસ્થિત કરવાની સૂચના આપી હતી. મોરબી નજીકના જોધપર ગામ પાસે મચ્છુ-૨ ડેમમાં આવેલ છે અને આ ડેમના 38 પૈકીના 5 દરવાજા ગયા વર્ષે બદલાયા હતા. જોકે આ વર્ષે એકી સાથે 33 દરવાજા બદલવા માટેની કામગીરી ચાલુ છે અને લગભગ આ મહિનાના અંત સુધીમાં તમામ દરવાજા બદલવા માટેની કામગીરી પૂર્ણ થઈ જશે. પરંતુ હાલમાં જે કામ ચાલુ છે તેનું નિરીક્ષણ કરવા માટે આજે મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા, ટંકારાના ધારાસભ્ય દુર્લભભાઈ દેથરિયા, કલેક્ટર કેબી ઝવેરી, ડીડીઓ, પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શહેર અને તાલુકા, માળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પાણી પૂરું પાડવા માટે જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તેના માટે ડેમ ઉપર કુલ મળીને 17 જેટલી ઇલેક્ટ્રિક મોટર મુકાઈ છે, પરંતુ અધિકારીઓ દ્વારા માત્ર 10 જ મોટર ચાલુ રાખી ડેમમાં પાણીનો ઉપાડ કરવામાં આવે છે. ત્યારે મોરબીના ધારાસભ્યએ આ બાબતે અધિકારીઓને કડક શબ્દોમાં સૂચના આપી હતી અને તાત્કાલિક પાણી પુરવઠો પૂરો પાડવા માટેનું સૂચન આપ્યું હતું. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.